બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ જંબુસા બાવાના ટેકરા પાસે આજે બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલના તાજિયા લઈ વિસ્તારમાં સ્થાપના કરવામાં આવી હતી. બુલંદ શહીદ યંગ સર્કલના તાજિયા છેલ્લા 60 વર્ષથી બેસાડવામાં આવે છે. સાંભળો મોઇન અકબર શેખ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
ક્યાં તાજિયા છે?
આ પાણીગેટ વિસ્તારમાં જંબુસા બાવાના ટેકરા પાસે હાલ અમે લોકો ઉભેલા છે. અહીંયા બાજુ બુલંદ સહીદ યંગ સર્કલનો તાજિયો અમે લોકો બુલંદ સહીદ યંગ સર્કલના આગેવાન હોવાથી અમે લોકો અહીંયા બાજુ લેવા આવેલ છે. આ તાજિયો નાવવાળા મચ્છી પીઠ નિષાદ કોમ્પ્લેક્સની સામે રીમુભાઈના છોકરા ઇરફાનભાઈએ બનાવેલ છે આ તાજિયો. અને આ તાજિયાની સવારી અમે લોકો લઈને પાણીગેટ દરવાજા થઈ માંડવી સુધી પહોંચી જમનાબાઈની ગલીથી બુલંદ શહીદ ગ્રાઉન્ડમાં ત્યાં બધી સ્થાપના કરીશું.
કેટલા વર્ષથી?
હા, ઓછામાં ઓછા 60 વર્ષથી આ તાજિયો બુલંદ સહીદ યંગ સર્કલનો તાજિયો બેસે છે. શેખ મોહમ્મદ મોઇન અકબર.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.